પેટલાદ તાલુકાના સંજાયા ગામે કરણી સેનાના અધ્યક્ષ શ્રી રાજ શેખાવતજી દ્વારા આમંત્રણ યાત્રા યોજાઈ. પેટલાદ તાલુકાના સંજાયા ગામમાં ભાથીજીના મંદિરે ક્ષત્રિય કરણી સેનાના અધ્યક્ષ શ્રી રાજ શેખાવતજીની અધ્યક્ષતામાં સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજસિંહ શેખાવતજી, આણંદ જિલ્લા અધ્યક્ષ જય પ્રકાશસિંહ ચાવડા, ગુજરાત પ્રદેશ પ્રવક્તા સંજયસિંહ રાજ, આણંદ જિલ્લા ઉપાધ્યક્ષ રાજેન્દ્રસિંહ પરમાર, પેટલાદ તાલુકા અધ્યક્ષ નિલેશભાઈ પરમાર તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
बस इतना ही हमारा कसूर था। हमारे लहजे में जी हजूर नहीं था, बस इतना ही हमारा कसूर था। शेखावत जी जो કદાચ
આપણું આયોજન કરી રહ્યા છીએ અને અધિકાર છે આપણને. સંમેલન સમાજની એકતાનું છે, 31% ક્ષત્રિયો ભેગા કરવાનું છે, પરંતુ આ સંમેલન છે એ સફળ તમારે જ બનાવવાનું છે. એટલે આપ સૌ મોટી સંખ્યામાં પધારો એવી મારી આપ સૌને વિનંતી છે અને આપ સૌની ઉપસ્થિતિ જ આને સફળતા આપશે એ પણ આપને મારી વિનંતી છે. એટલે મોટી સંખ્યામાં આવજો મિત્રો. અને રાજા રજવાડાઓ અમે લેવા માંગીએ છીએ, પરંતુ ચુનાવ લડીને લેવા માંગીએ છીએ. મિત્રો, જો લોકતંત્રમાં રાજા રજવાડો જો કોઈ હોય ને તો સાહેબ, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા, લોકસભા, રાજ્યસભા, આ લોકતંત્રના રાજા રજવાડો. રાજતંત્રમાં યુદ્ધ લડીને તમે રાજા રજવાડો સ્થાપિત કરતા હતા. હવે લોકતંત્રમાં તમારે ચુનાવ લડવું પડે ભાઈ, પણ ચુનાવ માટે કેડર જોઈએ કે ના જોઈએ? છે ભાઈ, જે સામે આવે એ પતી જ ગયો, બચે. અને જેને આવો ને સામેથી આવીને વાર કરે, ના પાડી દઈએ તો રાજ શેખાવત નામ નહીં મારો. અરે ફૌજી માણસ છું ભાઈ. એટલે આવા તો ઘણા આયા ને ઘણા જતા રહ્યા. લોરેન્સની વાત કરું છું ભાઈ, એ વાત. અને ચોપડે 31% જો ક્ષત્રિય બોલતા હોય તો 31% ક્ષત્રિયોને મારે એક મંચ ઉપર બેસાડવા છે.